छाप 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 कहो यार अरे ताली शाबाश शाबाश पैसा दे दे ₹80 दे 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 ₹80 दे दे क्या है बैटिंग है बड़ा सौदा दादा दादा

કાઢ બેડા જોના લે દાદા એક બોલ ડાગલે માં ડાગલે જ આ લે દોન બા ઉપર આ બા ઉપર આ બે દોન હો પૂરનો ઉતે કાસે કે ઉતે 24 થા વા ચૌકાર આય ગડબડ કરું નો આવું કોણ છે તે દાદા હા જાલા ચાલ જાલા તો ભાઈલા એ તો યાર આયા યાર આયતી નહી આ બધા ગાણ

बारा वाजता अरे यशि ये ये यश तो गरज काय रे मारायची तुला गरज काय मारायची हो बरोबर थांबला મારતી <laughs> અરે <laughs> આજ <Marvel> કહે